પહેલા તો મિત્રો, આ અનમોલ ખજાનાની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, અત્યારે ઉનાળાની સિઝન છે એ ચાલુ થઈ ગઈ છે. ઘણા લોકો એવા છે કે જેને ખબર નથી કે બિલાના ફળના ફાયદા કેટલા છે. તો મિત્રો, આજે આપણે એની આપણે ચર્ચા કરવાની છે કે બિલાનું જે ફળ છે તો એનો તમે રસ નીકાળીને તમે રસ પીવો તો કયા કયા પ્રકારના અને કેટલા કેટલા ફાયદા તમને થાય છે એની આપણે ચર્ચા કરવાની છે. તો સૌથી પહેલું મિત્રો, ઉનાળાની ઋતુ છે એ આવી ગઈ છે. આ સિઝનમાં લોકો લૂ લાગવાથી લઈને પેટની સમસ્યાઓમાં સૌથી વધારે મિત્રો પરેશાન છે એ હોય છે. ખાવા પીવામાં નાની નાની બેદરકારીઓ પણ આપણા સ્વાસ્થ્યને મિત્રો નુકસાન છે એ પહોંચાડે છે. અને આ સમસ્યાઓથી બચવા માટે તમારે જે તમારો આહાર છે એ આહારમાં એવી વસ્તુનો સમાવેશ કરવો જોઈએ કે જે સ્વભાવમાં કેવી હોય મિત્રો, તો કે ઠંડી હોય અને પેટને પણ રાહત આપે. તો મિત્રો, આજનો ટોપિક એના માટેનો છે કે જે સ્વભાવમાં ઠંડી હશે.